તબીબ સ્નાતક એટલે કે MBBSના અભ્યાસક્રમમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં ફીમાં તોતિંગ વધારો કરવામાં આવતા તેના વિરોધમાં dholka ખાતે શનિવારે aam admi party દ્વારા મુખ્યમંત્રીને સંબોધિત એક આવેદનપત્ર dholkaના પ્રાંત અધિકારી હિતેશ કુમાર જોશીને આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું છે કે Gujarat મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી દ્વારા એક પરિપત્ર બહાર પાડીને શૈક્ષણિક વર્ષ 2024-25 માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ક્વોટા માટે વાર્ષિક ફીના ધોરણમાં લગભગ 68%થી માંડીને 88% જેટલો અસહ્ય વધારો કરવામાં આવ્યો હતો. આવેદનપત્ર આપતા વેળાએ આમ આદમી પાર્ટીના આગેવાનો પવન સંઘ ગોહિલ, ગોવિંદભાઈ રાણા જેવા અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 6/7/2024ના રોજ પ્રાંત સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં જીએમઈઆરએસ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે લાગુ કરેલ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે. આમ તો આપસી સરકાર Gujaratની જનતા સમક્ષ વારંવાર મોટા ઉપાડે ડબલ એન્જિન અને સંવેદનશીલ સરકારના નારાઓ લગાવે છે. શું આ રીતે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પોતાનું ડૉક્ટર બનવાનું સપનું પૂર્ણ કરશે? હાલમાં MBBSના વિદ્યાર્થીઓની જે વાર્ષિક ફી છે, જે 14થી 15 લાખ, એ હાલમાં હવે પછી 25 લાખ સુધી થશે, જે યોગ્ય નથી. તો અમારી જે આવેદનપત્ર આપવાનો ધ્યેય એ જ છે પ્રાંત સાહેબને કે આ જે ફી વધારો છે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે.